તો ભાવનગર જિલ્લાનું અડધું ઘોઘા ગામ પાણી પાણી થઈ ગયું છે. ગામમાં દરિયાનું પાણી ફરી વળ્યું છે. દરિયા સુરક્ષા દિવાલ તૂટી ગઈ હોય, જે હાઈ ટાઈડ સમયે પાણી ગામમાં ઘૂસી જાય છે. વર્ષમાં એકવાર અમાસ પછીના બીજા દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. સંરક્ષણ દિવાલ તૂટી હોય દરિયાનું પાણી ગામમાં ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. હાલ દરિયાના પાણી ઘોઘા ગામના સેન્ટ મેરી સ્કૂલ મોરા વિસ્તાર, જેડી રોડ, માછીવાડા, લાઇટ હાઉસ, સરકારી જૂની ગેસ્ટ હાઉસ, પુરાણા પીરની દરગાહ સહિતના વિસ્તારોમાં ફરી વળ્યું છે. તો મહત્વનું કહી શકાય કે પાણી ફરી વળતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાનું અડધું ઘોઘા ગામ પાણી પાણી થઈ ગયું છે, જ્યાં ગામમાં દરિયાનું પાણી ફરી વળ્યું છે. દરિયાઈ સુરક્ષા દિવાલ તૂટી ગઈ હોય, જ્યાં હાઈ ટાઈડ સમયે પાણી ગામમાં ઘૂસી જાય છે. તો વર્ષમાં એકવાર અમાસ પછીના બીજા દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. સંરક્ષણ દિવાલ તૂટેલી હોય, જેના કારણે દરિયાનું પાણી ગામમાં ઘૂસી જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે. તો ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યાં હાલ દરિયાના પાણી ઘોઘા ગામના સેન્ટ મેરી સ્કૂલ મોરા વિસ્તાર, જેટ રોડ, માછીવાડા, લાઇટ હાઉસ, સરકારી જૂની ગેસ્ટ હાઉસ, પીરાણા પીરની દરગાહ સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે.